સુરતમાં તિજોરી તોડીને કરોડોના હીરાની ચોરીની ઘટના બની છે. ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી કરોડોના હીરાની ચોરી થઈ છે. કંપનીની તિજોરી કટરથી કાપી ડાયમંડ અને રોકડા લઈ કેટલાક શખ્સો ફરાર થયા છે. જ્યારે કે કંપનીના તમામ સીસીટીવીમાં તોડફોડ કરી શખ્સો ફરાર. એસીપી, ડીસીપી અને એફએસએલની ટીમ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે અને તપાસ શરૂ કરવામાં આવી છે. તો કરોડો રૂપિયાની રોકડ અને ડાયમંડની ચોરી કરવામાં આવી છે. ડીકે એન્ડ સન્સ ડાયમંડ કંપનીમાંથી કરોડોના હીરાની ચોરી કરવામાં આવી છે. તિજોરીને સૌપ્રથમ તો કટરથી કાપવામાં આવ્યું અને ત્યારબાદ આ ચોરીને અંજામ આપવામાં આવ્યો. જોકે કંપનીના તમામ સીસીટીવીમાં તોડફોડ પણ કરી છે આ શખ્સોએ અને ફરાર થઈ ચૂક્યા છે. ઘટનાની જાણ થતાની સાથે ડીસીપી, એસીપી અને એફએસએલની ટીમ પણ અત્યારે ઘટના સ્થળ પર પહોંચી છે. વધુ વિગતો મેળવીએ, સંવાદદાતા ધનરાજ બાગલે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. ધનરાજ, શું વિગતો મળી રહી છે આ ચોરીની ઘટનાને લઈ?
જી બિલકુલ, સૌથી મોટી કંપની છે અને આ કંપની છે દ્રશ્યમાં જોઈ શકાય છે. આ રીતે ડીકે એન્ડ સન્સ કંપની છે અને તે મેન્યુફેક્ચરિંગ અને ઇમ્પોર્ટ એક્સપોર્ટમાં માં જાણીતી કંપની છે. પરંતુ સૌથી પહેલા એ દ્રશ્ય જોઈ લો જ્યાંથી આ પચીસ કરોડના હીરા છે એ કટર વડે અત્યારે હાલ ગેસ કટરથી કાપીને ચોરી થઈ ગયા છે. આ પ્રમાણેની તસવીરો જોઈ શકો છો. જે તસ્કરો આવ્યા હતા એ સૌથી પહેલા જે સીસીટીવી છે, સીસીટીવી તમે જોઈ શકો છો, ઠેક ઠેકાણે તોડફોડ મચાવી દેવામાં આવી છે અને ત્યારબાદ ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. આ દ્રશ્ય જોઈ શકાય છે, જે પાકેટની અંદર જે પ્રમાણે હીરા મૂકવામાં આવતા હોય છે એ પાકીટ સુદ્ધા ગેસ ગટરની આગના કારણે બળી ગયું છે અને આમાંથી હીરા લઈને તસ્કરો ફરાર થઈ ચૂક્યા છે. જે પ્રમાણે અત્યારે હાલ તમામ સ્થળ ઉપર તહસ નહસ કરી નાખવામાં આવ્યું છે, કોમ્પ્યુટર તોડી નાખવામાં આવ્યું છે. એની સાથોસાથ જે લગાવેલા સીસીટીવી કેમેરા છે એ પણ અત્યારે હાલ આ રીતે તોડફોડ કરવામાં આવી છે. ત્યારે આ વાયરો છે, જોઈ શકાય છે જે પ્રમાણે અત્યારે હાલ જે વાયરો છે એ જ કાપી નાખવામાં આવ્યા છે. ત્યારે જે ચોરીની ઘટના છે એ જે સીસીટીવીમાં કેદ ન થઈ શકે એ પ્રમાણે સૌથી પહેલા તેમણે અત્યારે હાલ તસ્કરોએ કામ કર્યું હતું. જે રીતે તમામ સ્થળ ઉપર અત્યારે હાલ જે ઘટના બની છે ત્યારે આ ગેસ કટર લાઇન છે એ તમે જોઈ શકો છો. આ પ્રમાણે જે રીતે ગેસ કટરથી આખી આખી જે તિજોરી છે, ખૂબ જ મોટી તિજોરી કહેવાય, લોકોથી ન ઉચકી શકાય એ પ્રમાણેની તિજોરી છે અને આ તિજોરીને ગેસ કટર વડે કાપીને આ પ્રમાણે ચોરીની ઘટનાના અંજામ, પચીસ કરોડના હીરાની ચોરી થઈ હોવાની વાત છે અત્યારે કરવામાં આવી રહી છે. ત્યારે તમામ એ સીસીટીવી છે, જોઈ શકાય છે, એક બાદ એક તમામ સીસીટીવી અહીં જે જોવા મળી રહ્યા છે. કોઈ જાણ ભેદું હોઈ શકે એ પ્રમાણેની અત્યારે હાલ સ્થિતિ છે, ચકાસવામાં આવી રહી છે. જોકે મંદીનો માહોલ ચાલી રહ્યો છે ડાયમંડ ઉદ્યોગમાં અને એમાં આ પ્રમાણે તસ્કરો છે પોતાનો કસબ છે અજમાવતા હોય છે. ત્યારે ગેસ કટર વડે જે ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવી છે બીજી તરફ તમને દ્રશ્યો બતાવીશું. આ જે સ્ટ્રોંગ રૂમ છે, કેબલ સ્ટ્રોંગ રૂમ છે, એની અંદર જે પ્રમાણેના તમામ જે વાયરો છે એ વાયરો સુદ્ધા કાપી નાખવામાં આવ્યા છે. જે કંટ્રોલ રૂમ હોય છે, સીસીટીવી કંટ્રોલ રૂમ હોય છે, ત્યાં પણ આ પ્રમાણે તોડફોડ છે કરવામાં આવી છે. આ કંટ્રોલ રૂમમાં પણ આ જ રીતે જે ચોરીની ઘટનાને અંજામ આપવામાં આવ્યા. જો કે Surat police, A C P, D C P crime branch કક્ષાના જે અધિકારીઓ છે તેઓ ઘટના સ્થળે આવી પહોંચ્યા છે અને અત્યારે જે લૂંટારાઓ છે, જે ચોરી કરનાર, ગેસ કટરથી હીરાની ચોરી કરનાર જે શખ્સો છે તેને સીસીટીવીમાં તપાસવામાં આવી રહ્યા છે. કેટલી વાગે આ તસ્કરો આવ્યા છે, કઈ દિશામાંથી આવ્યા છે. જે તિજોરી છે તોડી ન શકાય એટલે આ જોઈ શકાય છે તિજોરીનું જે હેન્ડલ નાડચું કહેવાય એને આ પ્રમાણે ચારે બાજુથી ગેસ કટરથી કાપવામાં આવ્યું છે અને આ કાપીને એને બહાર ખેંચીને ત્યારબાદ એની અંદર રહેલા તિજોરીની અંદર રહેલા જે હીરા છે, કિંમતી હીરા છે, એ કિંમતી હીરાની ચોરી કરવામાં આવી હતી. ત્યારે અત્યારે હાલ જે પ્રમાણે તસ્કરો છે કસબ અજમાવી ગયા છે. જો કે આસપાસના વિસ્તારના સીસીટીવી છે એ તપાસવામાં આવી રહ્યા છે. સમગ્ર ઘટનાને લઈને કહી શકાય પચીસ કરોડથી વધુના જે હીરા છે એ હીરાની ચોરી થઈ છે. અહીં જોઈ શકાય છે જે કાચ છે એ પણ તોડફોડ કરવામાં આવી છે, સીસીટીવી છે અત્યારે તોડફોડ કરવામાં આવી છે. સમગ્ર બાબતે અત્યારે હાલ એફએસએલની ટીમ છે એ પણ અત્યારે હાલ તપાસમાં જોતરાય છે. પરંતુ કઈ રીતે આટલા ગીચ વિસ્તારની અંદર આ જે શખ્સો છે એ ચોરી કરવા આવ્યા છે એ પણ એક શંકાનો વિષય છે. કોઈ જાણ ભેદું હોઈ શકે એ પ્રમાણેની વાત છે અત્યારે હાલ કરવામાં આવી રહી છે. ત્યારે સુરત શહેરની અંદર આ પ્રમાણે ખૂબ મોટી ચોરી કહી શકાય. આ અગાઉ પણ ડાયમંડ ઉદ્યોગની અંદર જે પ્રમાણે ચોરી કરવામાં આવી હતી, આ દ્રશ્યમાં જોઈ શકાય છે જે આ ગેસ લાઇટર પણ અત્યારે હાલ પડેલું છે, એટલે કે ગેસ કટર સળગાવવા માટે જે લાઇટરનો ઉપયોગ કરવામાં આવ્યો હશે એ લાઇટર અત્યારે પડેલું છે. એની સાથોસાથ તમે દ્રશ્યો જોઈ શકો છો. આ રીતે જે તિજોરી છે એ તિજોરીના કેટલા લેયર હોય છે, એક, બે, ત્રણ, એટલે કે ત્રણે ત્રણ લેયરને કાપી નાખીને એમાં રહેલા જે કિંમતી હીરા છે એ કિંમતી હીરા પણ ચોરી કરવામાં આવ્યા છે. જો કે કિંમતી હીરાના જે સર્ટિફિકેટ હોય છે એ જરૂર અત્યારે હાલ અહીં જોવા મળી રહ્યા છે. આઈજીઆઈ જેમોલોજીકલ લેબોરેટરી છે એ લેબોરેટરીમાંથી જે પ્રમાણે હીરાને છે એ પૃથ્થકરણ કરીને તેને જે પ્રમાણે કેરેટના હિસાબે તેની કિંમત આંકવામાં આવતી હોય છે અને આ પ્રમાણે જોઈ શકાય છે ઠેક ઠેકાણે પચીસ કરોડથી વધુના હીરાની કિંમતી હીરાની ચોરી છે એ અત્યારે થઈ ચૂકી છે અને હીરાના પડીકા છે અહીં જોઈ શકાય છે જે પ્રમાણે જે હીરાના પડીકા છે એ પણ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. ચોત્રીસ નંબર છે, કેટલા પીસીસ છે એ પણ અત્યારે હાલ બતાવવામાં આવ્યું છે અને પ્લસ પચીસ પીસીસ અને વેટ બતાવવામાં આવ્યું છે બસો પચીસ પોઈન્ટ સિત્તેર. એટલે આ પ્રમાણે તમામ જે હીરા છે, હીરાના પાકેટ છે, આ રીતે જોઈ શકાય છે જે હીરાના પાકેટ અત્યારે હાલ જોવા મળી રહ્યા છે, એમાંથી તમામ હીરા છે એ કાઢીને અહીંથી લઈ જવામાં આવ્યા છે. ત્યારે સુરત પોલીસે તમામ બાબતને લઈને જે ડાયમંડ લૂંટારાઓ છે એ ડાયમંડ લૂંટારાનું પગેરું શોધવા માટે અત્યારે હાલ કવાયત કરી રહી છે અને સીસીટીવીમાં તમામ જે આરોપીઓ છે આસપાસના, અહીંના સીસીટીવી તો તોડફોડ કરી નાખવામાં આવ્યા છે, પરંતુ આસપાસના સીસીટીવી તપાસવામાં આવી રહ્યા છે, એમાં આરોપીનું પગેરું શોધવામાં આવી રહ્યું છે. જી.
જી, આભાર આ માહિતી માટે.